Good morning. તો સ્વાગત છે પાછું છે ને આપણા એક નવા વ્લોગ વિડીયોમાં. તો કેમ છો? મજામાં ને મજામાં દેશો? જ્યાં આપણો વ્લોગ જોતા હોય ને એ મજામાં જ હોય, એને કોઈ દી એને કાંઈ વાંધો આવ્યો જ નથી. તો સુંદર મજાની સવાર પડી ગઈ છે અને સુરજ દાદા જો એટલા સડી ગયા, સુરજ દાદા એટલા સડી ગયા ને આપણે છે ને સવાર સવારમાં વ્લોગ ચાલુ કરી દીધો. અને આજે છે ને આપણે છે ને ઉતારવાનો છે છે ને હરગવો. તો હરગવો મારા પપ્પા છે અને મારા મમ્મી ને એ બધા છે ને ઉતારવાનું ચાલુ કરી દીધો છે. અને આપણે છે ને હવે છે ને ખેતરમાં હેલા જઈએ અને આ બાજુ છે ને બધાય છોકરા અને મારા મમ્મીની બધા છે ને હરગવો ઉતારે છે. તમને બતાવું જો આ બાજુ છે ને બધા ઉતારે છે. અને છે ને આપણે હવે છે ને હરગવો ઉતારવાનું ચાલુ કરવાનું હોય તો ફટાફટ છે ને હરગવો ઉતારવાનું ચાલુ કરી દઈએ. તો સક્સેસફુલી છે ને મિત્રો આપણે છે ને હરગવો જો આટલો ઉતારી લીધો, તમને બતાવું જો એક ગાંડી સરગવો ઉતારી લીધો છે. અને આ બાજુ છે ને એ જો આમ શેટે તમને દેખાતું છે એ બાજુ છે ને ઉતારવાનું ચાલુ જ છે. એ હવે જાજુ નથી રહ્યું અને બહુ આપણે એવો થયો નહોતો, એટલે છે ને તમને આગલા વિડીયોમાં મેં કીધું તો આપણે એને કાઢ નાખવાનો છે. તો જો એક ગાંડી થઈ છે અને લગભગ હવે એક ગાંડી જેટલો થાય છે. અને આ બાજુ જો એ જે ઉતારે જ છે, જો ઉતારવાનું છે ને એ જે ચાલુ જ છે. જો આ બધા છોકરા ઉતારે જ છે. તો એટલું ઉતરી જાય ને એટલે આપણે છે ને આમાં તરત જ છે ને સુલતાનને આમાં છે ને વહેતું ભરવાનું છે. અને આ હરગો જે પાછળ તમને દેખાય ને એ બધો છે ને પાડી દેવાનો છે. તો ફાઇનલી મિત્રો છે ને ચાર વાગી ગયા છે. અને જો આ બાજુ છે ને તમને બતાવું જો આટલા હરગો છે ને આપણે પાડી દીધો છે. અને જો આ રીતે છે ને પાછા હોય તેને ઘીન નાખ્યા છે. અને એ જે છે ને ચાર પાંચ સા પાડવાના બાકી છે. તો જો આ બાજુ છે ને સુલતાન ઊભું છે. અને હવે છે ને આપણે ચાર પાંચ સા છે ને પાડવાના છે. એમાં એવું હતું કે રાતે આપણે છે ને થોડોક વરસાદ આવી ગયો હતો ને તો છે ને સવારમાં હાલ એવું હતું નહીં, એટલે છે ને આ કાલે આપણે પાડી દીધા હતા. પણ રાતે વરસાદ આવી ગયો એટલે ચાર પાંચ સા બાકી રહી ગયા હતા ને તો એ સવારમાં છે ને હાલ એવું હતું નહીં, એટલે છે ને અત્યારે ચાર વાગી ગયા ને જો હૈદ વરાપ જેવું થઈ ગયું છે. તો અત્યારે છે ને હવે આપણે છે ને ચાલુ કરવાનું છે. તો ફટાફટ છે ને ચાર પાંચ સા પાડવાના છે. અને પછી જે આ પાથરા પડ્યા ને એ આપણે ટોલીમાં ભરી અને બારે કાઢવાના છે. તો ફટાફટ છે ને પહેલાં છે ને એ ચાર પાંચ સા પાડી દઈ અને એના છે ને પાથરા કરી નાખી અને પછી છે ને આપણે આ ભરીને છે ને નાખવાના છે બહાર.
હે ને મિત્રો, જો આપણે હે ને ચાર વાગ્યાના વી હતા ખેતરમાં ખેતરમાં આવી અને આપણે હેને હરગવો તો પાડી જ દીધો તો. તો જો આપણે હેને આ બાજુ આવું આમ પડું ચોખ્ખું કરી નાખ્યું છે. એક ફેરો ટ્રેક્ટરનો આપણે ભરી પણ લીધો છે. અને આ બાજુ જો હજુ થોડાક સા રહી ગયા છે. પછી હે ને એવી આપણે સાડા પાંચ થઈ ગયા છે. અને એમ હે ને હજુ તો કેટલા પાંચ છ છે, પાંચ જ છે. તો એ પાંચ સાનો પાછો એ ફેરો ભરી અને આપણે નાખીને પછી ઘરે જવાનું છે. તો જો આ બાજુ છે ને મારે જેઠાણી હોત હે એ હાલા જાય છે અને હું આ બાજુ હાલી જાઉં. અને મારા હારા ને મારા જેઠ ને એ બધા વાયા છે ને છોકરા બધા આ બાજુ આગળ ટ્રેક્ટરમાં વહી ગયા છે અને એ ટ્રેક્ટર લઈને આગળ વહી ગયા છે અને એમ હે ને પાછળ બે દેરાણી જેઠાણી હાલ્યું જ આવી છે. તો હે ને હાલો હવે આપણે હે ને ફટકી રાખવાની છે. ભેંસ દવાનો ટાઈમ થાય છ વાગે ને તો આપણે હે ને ઠોરા બહાર કાઢવાના છે. તો જો એ ટ્રેક્ટર એમને વારી લીધું છે આ બાજુ પાછું. ફાઇનલ જો આપણે હે ને ભરવાનું ચાલુ કરી દીધું છે. અને આ બાજુ આ છોકરા હારે છે, જો પડતા જાય છે અને હારતા જાય છે. તો હાલો આપણે છે ને ભરવા માંડવી. આવા બધા લેતા જઈએ. આ આપણે છે ને હામાં શેઠે નાખ્યા ખાલી કરી નાખવાનું છે. ટ્રેક્ટરનો ફેરો એક ભરી લઈને પછી આપણે પોતાના ઘરે વહી જવાનું છે. તો હાલો આપણે ફટાફટ છે ને એક લારું ભરી લેવી પહેલાં.